વિકાસ કામોની ગુણવત્તામાં નહીં ચલાવી લેવાય કોઈ બાંધછોડ. જો રોડ તૂટશે તો બધા થશો સસ્પેન્ડ. કોન્ટ્રાક્ટરોને આ સ્પષ્ટ ચેતવણી આપી છે નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈએ. નડિયાદથી મરીડા વચ્ચે નવા બની રહેલા રોડના કામના ખાતમુહૂર્ત સમયે તેમણે આ ચેતવણી આપી. ધારાસભ્યએ માર્ગ અને મકાન વિભાગના એસઓ અને કોન્ટ્રાક્ટરને પાસે ઊભા રાખીને વ્યવસ્થિત કામગીરી કરવા કડક શબ્દોમાં ચેતવણી આપી. આટલું જ નહીં, ધારાસભ્યએ એ પણ સ્પષ્ટ કર્યું કે માર્ગ અને મકાન વિભાગ મટીરીયલ્સના સેમ્પલો લઈને જ કામ શરૂ કરે તે મારી જવાબદારી છે. આ ઉપરાંત ધારાસભ્ય પંકજ દેસાઈએ કોન્ટ્રાક્ટરની પણ બાંયધરી લીધી. જો 3 વર્ષની અંદર આ રસ્તા ઉપર કોઈપણ પ્રકારની સમસ્યા ઊભી થશે તો તેનો ઉકેલ લાવવાની સંપૂર્ણ જવાબદારી કોન્ટ્રાક્ટરની રહેશે. આ કડક સૂચનાઓ પાછળનો હેતુ એ છે કે નાગરિકોને વારંવાર તૂટી જતા રોડના કારણે પડતી હાલાકીમાંથી મુક્તિ મળે અને સરકારી નાણાંનો સદુપયોગ થાય.
જિલ્લા પંચાયતનો એસઓ કઈ છે ભાઈ? અહીં આવી જાવ તમે, અહીં ઊભા રહો. જો ભાઈ, આ કમ્પ્લીટ જવાબદારી તમારી, અને જો આ વખતે તૂટ્યો તો તમે સસ્પેન્ડ થવું જ પડશે. આમાં નહીં ચાલે, કારણ કે આ રોડ ઉપરથી ટ્રાફિક એ વિશેષ ટ્રાફિક રહે છે. અને તમે હમણાં રોડ બનાવ્યો હતો, કેટલો ટાઈમ થયો? કેટલો ટાઈમ થયો? હા, 3 વર્ષ હમણાં પૂરા થયા છે, તો એ પહેલાં ઘણીવાર તૂટી ગયો. એટલે આ ના બને એ તમારે હવે જોવાનું, અને સેમ્પલો લેજો, એ ના નહીં કે, બરાબર? સેમ્પલ લઈને તમે ક્વોલિટી જળવાય છે કે નહીં એની ખાસ કાળજી રાખવી પડશે, બરાબર? તો આ અમારી જે રજૂઆત છે એ બધા વતી, અમે આ પ્રજા વતી, અમારા મેમ્બરો વતી, બધા વતી મેં કરી દીધી.
ABP Asmita, ગુજરાતની અસ્મિતા.